નમસ્કાર મિત્રો. મિત્રો, સપનાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત બેનનું તમે અવાજ સાંભળી લો. જોરદાર અવાજની અંદર અને જોરદાર સોંગ પણ ગાયું છે કે મારે તારા નોમની કાયમ હોળીઓ. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો અને તમને બેનનો અવાજ કેવો લાગે છે કે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને ઠાકોર ભાઈઓ, તમે તો જરૂર જ કોમેન્ટ કરજો કે બેનનો અવાજ કેવો છે. તો મિત્રો, હવે તમે વિડીયો જુઓ અને તમને વિડીયો કેવો લાગે છે કે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
મારે તારા નોમની કાયમ. મારે તારા નોમની કાયમ. મારે પડે નજરની. મારે તારા નોમની કાયમ.